તમારે જ વાંધો પડશે.
ના રે ના.
જા જા. દાંત કાઢે એકલા એકલા. જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવે હારો કરે ને બધાયને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં તો બધું શિરામણ કરી લીધું છે અને હજી તો વાગી ગયા છે 8:30. 8:30 વાગ્યા ને તો એ સૂર્ય ભગવાન જો અહીં ઉપર ચડી ગયા છે. કેમ કે છે ને હવે લાંબા દિવસ છે અને રાત છે ટૂંકી, એટલે 5:30 વાગે ને તોય હાવ અંજવાળું થઈ જાય, એમ થાય કે હાવ હવાર થઈ ગયું એવું થઈ જાય છે. કેમ કે રાત છે ટૂંકી. અટાણે તો બધાય જો નોખ નોખા કામ કરે છે ને કારીગરો આવી ગયા છે, તો સંદીપને એ બધા કામે વૈયા ગયા છે અને હેઠે અમારે બધું નાનું નાનું કામ હોય તો એ બધું કરી નાખ્યું છે. અને બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, ને સાથ સહકાર આપતા રહેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દો એટલે અમને મજા આવે. કચરા પોતાને એવું બધું કર્યું હોય ને તો પંખા ચાલુ કરવા પડે, નકર હુકાય નહીં. નકર છે ને આ લાદી હોય ને તો ફસાડે એવું બધું થાય. તો અહીંયા પંખો એક ચાલુ છે, પંખા બંધ કરી દઈ, પંખો ને એવું બધું બંધ કરી દીધું. ને મારા મમ્મી અહીંયા બેઠા છે. શું કરો મમ્મી?
બેઠા.
બેઠા કામ કરીને કે અમારે તો શું હોય, ઘરનું કામ હોય ગમે ને મારે ક્યારેક ક્યારેક વાડીમાં આંટો મારવા જાય. અટાણે તો શું હોય, રસકા ઊભા તો એ રસકા ને એવું બધું કામ પતી જાય, પછી તો કાંઈ કામ નહીં ને,
હા, રસકા આવ્યા ને રસકા આવ્યા. કેરીને બાજરી કરવાની.
ખેડીને બાજરી કરી નાખવાની એવું બધું હોય અમારે અટાણે કામ નહીં. અમારે રસકાનું અહીંયા બહુ માં કમી. અમારે રસકો હોય ને એનું બિયારણ કરે, એનું છે ને હુકવી અને અલરમાં કાઢે કામ બી.
બી.
તો એવું અમારે કામ હોય તો મારે મેં આંટો મારવા જાય. કાલ આંટો મારવા ગયા પણ આજ આંટો મારવા નહીં ગયા કા. તો જો અટાણે મારી મમ્મીને બેઠા છે અને જય માતાજી, રામ રામ તો કહું.
જય માતાજી, રામ રામ.
હા ફેમિલીને કા. હા ઓહો, ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું કે હીરા ના કહવા લાઈટ વજી હતી ડાયરેક્ટ ક્રિકેટ રમવાનું.
ફેમિલી.
તો જય માતાજીના રામ રામ ફેમિલી. તો અત્યારમાં સવારના પોરમાં વહી ગઈ છે લેટ, અહીં 9 વાગ્યા હતા. હવે આપણે ઘડી એક મેચ રમવા નક્કી કર્યું છે. તો દઈ આવવા દે મોબાઈલ તાર, હાલ હું શિક્ષણ મારું.
હા, પછી મને લઈ કોણ દે? પાછો લઈ દેવો તો તમ તાર આપી દો.
ખાલી કહેવાનું હોય, મોબાઈલ થોડો રમવાનો હોય બેટ જોડે.
હા નકા હું તો તમ તાર આપી દઉં, પણ પછી તમારે જ વાંધો પડશે.
ના રે ના.
તો હાલો મને રમવા દેવો કે ઓય બાપા, મારે તો બેટાય ને ઉપર.
હાલ એ તું મને ઈટ લે.
આના બેટે મરે, બેટે બેટે મરે, એક બેટ લાગી ગયો ને એટલે
એ હાલો ને ના.
તો આ બધા છે ને બેટ દડો રમવા જાય છે.
અશ્વિન
અને જો માર મેં ગોળા વિસળે છે
તમારી વાટે સાવું.
ને સંદીપ છે ઈ ક્રિકેટ રમવા જાય છે, કેમ કે લાટ વહી ગઈ ને એટલે. તો ફેમિલી હવે જો અમારી બેન ભાત લઈને જાય છે વાડીએ. આમ તો જો કેવું તગારું લઈ લીધું હે, નાનું એવું ગમેલું લઈને જાય વાડીએ. અમારે ટોપી વાળા ભાઈ ને ક્યાં જવાનું છે? તમારે મેચ રમવાનું છે ને રમવું કેમ? હે, અમારા ભાઈ ને ને રમવાની જો એને બહુ રમાય નહીં. રમતા હોય ને રમવા દેવે. આમ જો કેટલા રમવા વાળા છે, તે હોય એટલા હોય. વાહ, જવા જો જો તો બે જા, બધા નખરા કરે કાં બધા લાઈટ વહી જાય ને પછી આમ અમારા કારીગર છે ને એ અમારો ફેમિલી જેમ જ છે, એટલે અમને બધાને મજા આવે. ફેમિલી બધા જો ક્રિકેટ રમે છે, બધા કારીગરો જો. આમ તો બધા ઘરના જ છે અમારે. જો એમાં જો જડશે કે દડો ખોવા ગયો ઓલી પરે. સંદીપ ને જાય ઊભા છે, અમારે પરેશભાઈ અહીં ઊભા છે, બધા ક્રિકેટ રમે છે. કેમ પરેશભાઈ? હા, મેચ રમવા લાઈટ ન હોય એટલે મેચ રમવા માંડે. અમારે પર નીતિનભાઈ અહીંયા જો ની ખુરશી નાખીને બેઠા, બધાને મજા આવે. અમારે પરેશભાઈ જો વાહે ઊભા છે, દડો પકડ એ કેસ કેસ આવું કરી નાખ્યા.
કેવું છે?
જા જા જા, એલા ધડબડાટી બોલી ગઈ, ઝઘડો થઈ ગયો, ઝઘડો ક્રિકેટ રમતા રમતા. જો બધા મજાક મસ્તી કરતા જાય ને રમે. એ જો ટાટાના તો જો બધા લાઈટ વહી ગઈ એટલે બધા ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું છે, કેમ કે નવેરા નવેરા કઈ મજા ન આવે તો એક બેટ ને દડો છે તો રમા કરે. તો ફેમિલી હવે તો જો ક્રિકેટ રમી લીધા છે ને જો ડાયરેક્ટ ચા પીવા બેસી જાય.
સા પી લેટે આવી ગઈ છે,
હા, જો લાઈટ આવી ગઈ છે.
બધું હારવાર ભેગું થઈ ગયું.
હા, એ બાને
આમ તો હાવ પલ્લી ગયા.
તે તમે મારા તો રમવા ગયા
અમારે હાટ રમવા ગયા અમે, વર્લ્ડ કપ જીતવા ગયા.
તો ઠીક. એવું છે એમને જીતા કે કોણ વર્લ્ડ કપ જીતું?
કોઈ નહીં જીતું, લેટ આવી ગઈ.
તા લાઈટ આવી ગઈ. આ મારી મમ્મી ચા પી છે, તો બધા બેઠા. અમારા નીતિનભાઈ ચા પી છે.
આમ તો અશ્વિન કે લેટર આજકાલ મેસર મારો ને ત્યાં ફ્યુઝ ખેંચલો હોય એટલે લેટર ન આવે કે.
હમ થાય બધા જો બેઠા છે. તો આવો બધા તમે ફેમિલી ચા પીવા. ફેમિલી અટાણે તો જો હવે મારા પા લાવ્યા છે મરસા, તો જ્યાં ને તે લેતા આવ્યા છે મરસા. જો આમાં આ ખૂટવાનું ચાલુ છે, મારી મમ્મી જો એટલા ખૂટા છે. જો મરસા અટાણ ખૂટવાનું ચાલુ છે. પેલા તો થોડાક લાવ્યા હતા પણ પાછા લાવ્યા છે, કેમ કે આખું વર હાંસવાનું હોય ને તો જોઈએ કામ ઘટે નકર પછી. તે અટાણે સિઝન છે ને તો એક હારે લઈને દળાવી અને પેક કરીને મેકી દઈ. તો જો આવા કંઈક મારા મરસા મારા ઉપર લાવ્યા છે મસ્ત મજાના. તો મરસા ખૂટીએ છીએ. અમારે અટાણે તો જો ધાબા ઉપર આવી ગયા છે મરસા ખૂટીને, કેમ કે મરસા બહુ ઉડે આવા તડકાના, ત્યાં આમ થોડા થોડા હાથ પડે છે. અમારા આર્યનભાઈ અહીંયા ઊભા છે. આર્યનભાઈ હા, ઓલી પર જો કબૂતર માંડવી ખાય બાજુના ધાબામાં. તો ફેમિલી અટાણે તો જો મસ્ત મજાની ફેફસી લાવ્યા છે. અમારા આર્યનભાઈને મેકલા ને તે લઈ દીધે કા ભાઈ? જે અમારા આર્યનભાઈ એ ન આવ્યો ને તો કેમ ન જો કાંઈ નહીં, આને બીક લાગે ને એટલે કા તમારા આર્યનભાઈ ગયા ને તે લઈ આવ્યા. કેટલી મજા મજા આવે કા? હા, તો ફેમિલી મસ્ત મજાની છે. તો આવો બધાય પેપ્સી ખાવા, ઠંડુ ખાવાની મજા કા મજા આવે. હવે ઉનાળો આવી ગયો એટલે પેપ્સી નો વારો કા. અટાણે જો પાછા રમવા માંડ્યા છે ક્રિકેટ. બસી જા છે ને માર રમવા એકલ રમવા જો નહીં.
મજા આવે રમવાની.
તો ફેમિલી જો સંદીપ ની ક્રિકેટ રમે છે, હવે મારે રમવું છે.
ચાલો ફેમિલી, તો આપણે હવે દયા કે મને બે બોલ રમવાઈ ગયો તો આપણે દયા રમવા દઈએ છીએ. રમે કેમ બેટ પકડ્યો કે હાલ જઈ ફેંકતો દડો
ધીમે ધીમે
એમ રમાય એમ.
આવડવું જોઈએ ને.
આદિ તાર ફૂઈને રમતાય નહીં આવડતું.
હાલ હવે આકેલે હેરકે આકેલે હેરકે ગાડી બોલ લગાડતા નહીં.
જો દા અમને માર દેતી. કેસ પકડી લીધો બેટ થી. હાલો ફેમિલી, દયાને કરી દીધી આઉટ. આપણે
તો ફેમિલી હવે જો આપણે આઉટ થઈ ગયા છે, હવે આપણે ઘરે જઈ ને સંદીપ ને એ બધાય તો જો રમે છે.
એ તો મારે સિક્સર મારવાની બાકી છે.
ને આઉટ તમે કર્યા.
કેસ પકડી લીધો ને પણ.
હા હો, મને મજા જ આજ તો આવી ગઈ, કેમ કે પહેલી વાર ક્રિકેટ રમી છે મેં. કોઈ દી ક્રિકેટ મેં રમી જ નથી, કોઈ દી મેં બેટ નતો અડ્યું, પણ આજ મેં પહેલી વાર બેટ દડે રમી એટલે ક્રિકેટ રમી, મજા આવી ગઈ.
ચાલો ફેમિલી, તો મેચ રમી લીધા છે, થઈ ગયો છે ટાઢો પોર ને હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો ને દયામણી છે ગરમા ગરમ રોટલા બનાવવા કરી દઈએ.
તો ફેમિલી હવે તો રોટલા બનાવતો જશે ને મારે.
કેટલા વાગી ગયા? 7 વાગી ગયા.
7 વાગી ગયા.
તો હવે રોટલા બનાવી નાખીએ બાજરીના. તો ફેમિલી અટાણે તો જો વાળો કરી લીધું છે અને અમારા પરેશભાઈ જો ફોનમાં જોઈએ કા ભાઈ દાંત કાઢે એકલા એકલા. કેમ દાંત કાઢે એકલા એકલા?
કોમેડી જોઉં ને એટલે.
કાર્ટૂન જોઈ જો દાંત કાઢે. એ મારા પાસે બેઠા જો વાળો કરીને ઊભા થયા છે. તો હવે જવું છે વાસણ ઉટકવા. તો વાસણ ને એવું બધું કામ કમ્પ્લીટ કરી નાખીએ. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરી દેજો.